જો પરસોત્તમ રૂપાલા ટિકિટ એ રદ કરવામાં નહીં આવે તો આગળના દિવસોમાં પરિણામ ભોગવવા માટે ભારતીય જનતા પાર્ટી તૈયાર રહેવાનું છે સો જેટલી જે મહિલાઓ છે એ એટલે કે છત્રાણીઓ જે છે એ ફોર્મ ભરવાના છે

આગળના સમયમાં તમે એનું પરિણામ ભોગવવા માટેની પણ તૈયારી રાખો જે લોકો જે ભાષામાં સમજે એ જ ભાષામાં જવાબ અપાશે રાજકોટ રેલનગર ખાતે ક્ષત્રિય સમાજની મોટા પાયે જે છે તે બેઠક યોજવામાં આવી હતી પરશોત્તમ રૂપાલાએ જે બફાટ કર્યો છે તેનો વિરોધ ગુજરાતમાં જ નહીં પરંતુ અત્યારે સમગ્ર ભારતમાં ચાલી રહ્યો છે ત્યારે પરશોત્તમ રૂપાલાને લઈને ક્ષત્રિય સમાજમાં વિરોધ જે છે તે અત્યારે ખૂબ જ મોટી ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને ચરમસીમાએ પહોંચ્યો છે ત્યારે આ બેઠકમાં પીટી જાડેજા યુવા નેતા યુવરાજસિંહ સહિતના આગેવાનો જે છે તે હાજર રહ્યા હતા ત્યારે ગામના લોકોએ પણ ખૂબ જ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને યુવરાજ સિંઘ જાડેજાએ નિવેદન આપતા કહ્યું કે ત્યારે જે લોકો જે ભાષામાં સમજશે એ જ ભાષામાં જવાબ અપાશે વધુમાં તેમણે શું કહ્યું તે પણ જોઈ લઈએ ખાસ કરીને તમામ ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટની અંદર અત્યારે જે મિટિંગનું આયોજન થઈ રહ્યું છે તેનું તાત્પર્ય એટલું જ છે કે આવનાર સમયમાં જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ એ રદ કરવામાં નહીં આવે તો આગળના દિવસોમાં પરિણામ ભોગવવા માટે ભારતીય જનતા પાર્ટીએ તૈયાર રહેવાનું છે અને અત્યારે આ સંકલન સમિતિની જે મિટિંગ છે તેનું તાત્પર્ય એ જ છે કે અત્યારે અમે ગુજરાતના તમામ જે જિલ્લાઓ છે તમામ જે તાલુકાઓ છે ત્યાં આવેદન નિવેદનના માધ્યમથી રજૂઆતો કરી રહ્યા છીએ અને ત્યારબાદ જે અલગ અલગ જે માધ્યમો અમારી પાસે છે તેમાં પોલીસ સ્ટેશનમાં પણ અમે ફરિયાદ નોંધાવવાના તમામ પ્રયત્નો કરી રહ્યા છીએ જે વ્યક્તિએ એટલે કે પરસોત્તમ રૂપાલાએ જે કટુ વચનો કહ્યા છે જે ક્ષત્રિય સમાજને લાંછણ લાગે એવા છે તેના વિરુદ્ધમાં અત્યારે અમે પોલીસ સ્ટેશનની અંદર પણ ફરિયાદ નોંધાવવા માટેના તમામ પ્રયત્નો કરી રહ્યા છીએ અને આગળના દિવસોમાં રાજકોટની અંદર એક મહારણ મેદાન બનાવવા પણ અમે જઈ રહ્યા છીએ કેમકે જો આ મિટિંગના બાદ પણ એમનું એટલે કે પરસોત્તમ રૂપાલાની કહી શકાય કે ટિકિટ રદ કરવામાં નહીં આવે

એ એટલે કે ક્ષત્રાણીઓ જે છે એ ફોર્મ ભરવાના છે તેની સાથે સાથે બીજા ક્ષત્રિય સમાજના ભાઈઓ પણ છે એ ભાઈઓ પણ ફોર્મ ભરવાના છે ખાસ કરીને અમારો જે ઉદ્દેશ્ય છે કે જેટલા પણ ભારતીય જનતા પાર્ટીને જે વોટ આપતા હતા એ તમામ વોટને અમારે કન્વર્ટ કરી નાખવા છે કેમ કે જે લોકો જેની પણ ભાષા ભાષા સમજે સમજે છે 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 એટલે કે ભારતીય જનતા પાર્ટી ફક્ત એક જ એ વોટ બેંકની આ વોટ બેંકની જે ભાષા સમજે છે એ વોટ બેંકની ભાષામાં અમે એને જવાબ આપીશું એટલા માટે આ જે રણનીતિ છે એ રણનીતિ ઘડવામાં આવી છે અને જે રાજપૂતોની જે સંકલન સમિતિ છે એ સંકલન સમિતિ દ્વારા આ બાબત આજે કહી કહી શકાય શકાય કે કે જે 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 નિર્ણય એ લેવામાં આવ્યો છે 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 સો અને ત્યારબાદ પણ પણ યુવાનો વરિષ્ઠ અમારા આગેવાનો તે તમામ જે ઉમેદવારો છે એ અપક્ષ ઉમેદવારી નોંધાવશે ખાસ કરીને જોવા જઈએ તો જે થોડા દિવસો પહેલાં ગોંડલની અંદર જે મિટિંગ મળી હતી એ ગોંડલની જે મિટિંગ છે એ કોઈ રાજપૂતોની કે ક્ષત્રિયોની મિટિંગ નહોતી એ ભાજપૂતોની મીટિંગ હતી અને જે કહી શકાય કે જે મીટિંગ મળી જેનો ઉદ્દેશ્ય એ ભારતીય જનતા પ્રેરિત એ આખી મીટિંગનું આયોજન ત્યાં થયું હતું અને અમે સ્પષ્ટ કહીએ છીએ કે જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે હજી પણ

ગુજરાતની આઠ જે લોકસભાની સીટો છે તે તે તમામ લોકસભાની સીટો ઉપર અમે ઉમેદવારી પણ કરીશું અને જે લોકો જે ભાષામાં સમજે છે એ ભાષામાં અમે જવાબ આપીશું જો અમારા પૂર્વજો એ પાળિયા થઈ શકતા હોય તો અમે પાળિયા કરી પણ દેખાડીશું જે લોકો જે ભાષામાં સમજશે અને એ ભાષામાં જવાબ આપવામાં આવશે પેલા માત્ર રૂપાલા વિરોધ કરવાની વાત હતી હવે આખી ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરવાની વાત તમે કરી રહ્યા છો તો આ આખે આખો આંદોલન હવે ભાજપ સામે કરવાની વાત છે જી ચોક્કસપણે કારણ કે જે રીતે ભારતીય જનતા પાર્ટીએ જ પરસોત્તમભાઈને ટિકિટ આપી છે અમે ભારતીય જનતા પાર્ટીને જ કહી રહ્યા છીએ કે એની ટિકિટ તમે પાછી ખેંચી લો શા માટે ભાઈ આટલો મોહ છે પરસોત્તમભાઈ સાથે તમને જો તમને ક્ષત્રિય સમાજવાળો હોય તો પરસોત્તમભાઈની ટિકિટ તમે પાછી ખેંચો અને જો ક્ષત્રિય સમાજ તમને વાલો ન હોય તો પરસોતમભાઈની ટિકિટ એ યથાવત રાખો અને આગળના સમયમાં તમે એનું પરિણામ ભોગવવા માટેની પણ તૈયારી રાખો જો ટિકિટ નહીં કપાય તો પરિણામ ભોગવવાની પણ તૈયારી રાખવી પડશે કારણ કે જો તમે ટિકિટ નહીં બદલો તો યાદ રાખજો અમે પરિણામ બદલી દઈશું ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી જે હંમેશા એવું કહેતી હતી કે અમે પરિવારવાદ નથી કરતા અમે પરિવારવાદ નથી કરતા પરંતુ જે રીતે લોકસભાની જે સીટોની જે ફાળવણી કરવામાં આવી છે આખા ભારતની અંદર તેમાં ચોત્રીસથી થી છત્રીસ એવી સીટો છે જે ભારતીય જનતા પાર્ટીના જ પરિવારના લોકોને એન કેન પ્રકારે આપવામાં આવી છે એટલે અમે આ પરિવારવાદની વાત કરી રહ્યા છીએ એક સમયે ભારતીય જનતા પાર્ટી એ પરિવારવાદનો વિરોધ કરતી હતી અત્યારે ભારતીય જનતા પાર્ટી પોતાના નેતાના પરિવારના લોકોને ટિકિટ આપે છે તો જે કહેવાય કે એક સમયે તમે જે પરિવારવાદનો વિરોધ કરો છો અને અત્યારે તમે એ જ પરિવારવાદ તમારી પાર્ટીમાં ચલાવો છો તો